તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આજના એક નવા હવામાન સમાચારોની અંદર. આજના વિડીયોની અંદર મિત્રો ખાસ કરીને વાત કરી લઈશું ગુજરાતમાં કેટલા વરસાદની આગાહી છે, કારણ કે આજે 21 જૂન અને આદ્રા નક્ષત્રની શરૂઆત. તો મિત્રો આજથી જ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે અતિ ભારે મેઘતાંડવ જોવા મળવાનું છે. ખાસ કરીને મિત્રો મોટા ભાગના વિસ્તારોની અંદર આજે ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે અને આગામી 3 દિવસ વરસાદ ભૂક્કા કાઢવાનો છે. તો આ દરેક સમાચાર વિશે માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને ખાસ કરીને તમને સમાચાર મળી જાય કે ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ આજે તમને ખાસ જોવા મળવાનો છે. વિડીયોની શરૂઆત કરી તે પહેલા આપને જણાવી દઈએ કે તમે કોમેન્ટ સેક્શનની અંદર તમારા ગામનું નામ લખીને જણાવી દેજો અને તમારા ગામમાં હાલ કેટલો વરસાદ ચાલી રહ્યો છે તે પણ મને લખીને જણાવી આપજો. જુનાગઢ લાગુ વિસ્તારોની અંદર, અમરેલી લાગુ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી રહેશે. ખાસ મિત્રો અમરેલીની આસપાસ બગસરા, લીલિયા લાગુ વિસ્તારો, સાવરકુંડલા, જુનાગઢ લાગુ વિસ્તારો, વેરાવળ, મહુવા, ગીર નેશનલ પાર્ક લાગુ વિસ્તારો. સૌરાષ્ટ્રના મિત્રો બીજા વિસ્તારો વિશે વાત કરીએ તો ભાવનગર જિલ્લા વિશે જોઈ લઈએ. ભાવનગરની અંદર પણ મિત્રો મહુવા લાગુ વિસ્તારો, તળાજા, પાલીતાણા લાગુ વિસ્તારો, ભાલ પંથક, ભોળાદ લાગુ વિસ્તારો, શિહોર, ભાવનગર, વલભીપુર, ગઢડા આ દરેક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદ આગામી 24 કલાકની અંદર ગુજરાતમાં જોવા મળશે. તે સિવાય બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, લીંબડી, શાપર, વેરાવળ લાગુ વિસ્તારો, જેતપુર આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો 24 કલાક, આગામી 24 કલાક આ દરેક વિસ્તારોની અંદર અતિ ભારે મેઘતાંડવ જોવા મળશે. તે સિવાય મિત્રો પોરબંદર લાગુ વિસ્તારો વિશે વાત કરી લઈએ તો ખાસ મિત્રો પોરબંદર લાગુ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવી છે. તેમાં પણ મિત્રો જોઈએ તો ખાસ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, ભાણવડ, શિશલી આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો મધ્યમથી હળવો વરસાદ તમને ખાસ કરીને જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો હવે વાત કરી લઈએ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત વિશે કે આગામી 24 કલાક ઉત્તર ગુજરાતના મિત્રો અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ ઉત્તર ગુજરાતના ઉદયપુર લાગુ વિસ્તારો, અંબાજી લાગુ વિસ્તારો, બનાસકાંઠા લાગુ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. તે સિવાય પણ મિત્રો જોઈ લઈએ તો ગાંધીનગર લાગુ જે વિસ્તારો છે, મહેસાણા લાગુ વિસ્તારો, મોડાસામાં પણ મિત્રો હળવો વરસાદ આગામી 24 કલાક આવી શકે. મધ્ય ગુજરાતમાં મિત્રો આવતીકાલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તેને લઈને ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા લાગુ વિસ્તારો, દાહોદ, નડિયાદ, ધોળકા સહિતના મિત્રો વિસ્તારોની અંદર આગામી 24 કલાક હવામાન ખાતા દ્વારા ભારે આગાહી કરવામાં આવી છે. તે સિવાય મિત્રો જે દાહોદ લાગુ વિસ્તારો છે ત્યાં દાહોદની આસપાસના જે પણ મિત્રો વિસ્તારો છે, નાના નાના દાહોદ, પીપલોદ, ઝાલોદ આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો આગામી 24 કલાક કડાકા ભડાકા સાથે મેઘતાંડવ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વિશે મિત્રો વાત કરીએ તો આગામી 24 કલાકમાં સૌથી વધારે વરસાદ જે છે તે દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ પણ જાહેર કરી દીધું છે હવામાન ખાતાએ. તેમાં મિત્રો જોઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર આણંદ લાગુ વિસ્તારો, ખંભાત, ડભોઈ, કરજણ, જાંબુસર, બોડેલી લાગુ વિસ્તારો, છોટાઉદેપુર લાગુ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી.
ત્યાંથી મિત્રો નીચે આવીએ તો જાંબુસરથી નીચે સુરત લાગુ જે વિસ્તારો આવી જાય છે તેની ઉપરના ભરૂચ લાગુ વિસ્તારોમાં રેડ એલર્ટ મિત્રો અહીં તમે જોઈ શકો, અહીં દેખાઈ રહ્યું છે. ભરૂચ લાગુ વિસ્તારો કોસંબા, વાંકાળ, ડેડિયાપાડા, ઉમરપાડા, દહેજ, અંકલેશ્વર આ દરેક વિસ્તારોમાં મિત્રો અતિ ભારે વરસાદ જોવા મળશે. તેને લઈને હવામાન ખાતાએ પણ મોટી આગાહી કરી દીધી છે. હવામાન ખાતું અને અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે તેના વિશે વિડીયોના અંતમાં વાત કરીશું. અત્યારે હું તમને જણાવી દઉં છું કે ક્યાં કેટલો વરસાદ જોવા મળશે. ત્યાંથી નીચે મિત્રો આવીએ તો સુરત લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી રહેશે. સુરત, બારડોલી, વ્યારા, નવસારી, બિલીમોરા, આહવા અને ડાંગ લાગુ વિસ્તારોમાં પણ મિત્રો અહીં અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ નવી હલચલ વિશે હું તમને દેખાડી દઉં મિત્રો, અહીં તમે જોઈ શકો કે આ હલચલ જે છે તે અહીં અરબ સાગરમાં ભારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે, કારણ કે ખાસ કરીને મિત્રો આ હલચલ જે છે તે અરબ સાગરમાં ખૂબ જ વધારે ગતિથી આગળ વધી રહી છે. અહીં મિત્રો તમે જોઈ શકો આ અરબ સાગરનો વિસ્તાર છે, ત્યાં ખાસ કરીને આ એક નવી સિસ્ટમ બની છે જે મિત્રો મોટા ભાગના વિસ્તારો તો મુંબઈ તરફ આ સિસ્ટમને કવર કરે છે. તો મિત્રો મુંબઈમાં જે છે આ સિસ્ટમને કારણે અત્યારે ભારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે અને આગામી વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જાય તેવો વરસાદ આ સિસ્ટમને કારણે જોવા મળશે. બાકી મિત્રો જોઈએ તો આ સિસ્ટમ જે છે તે ગુજરાતના પણ કેટલાક વિસ્તારોને અસર કરશે, કારણ કે અહીં નીચે મિત્રો અરબ સાગર પાસે રહેલી હોવાથી અહીં મિત્રો સુરત લાગુ વિસ્તારો, વલસાડ, નવસારી, આહવા, ડાંગ લાગુ વિસ્તારો અને સૌરાષ્ટ્રના ભાવનગર, મહુવા, જુનાગઢ લાગુ વિસ્તારોમાં પણ મિત્રો આ સિસ્ટમ જે છે તે અસર કરી શકશે અને તેને લઈને મિત્રો આવતીકાલે ભારે વરસાદની આગાહી છે. મિત્રો અહીં તમે જોઈ શકો આટલા વિસ્તારમાં આ સિસ્ટમનું વર્ચસ્વ રહેશે, જે લઈને મિત્રો આવતીકાલે મેઘતાંડવ જોવા મળશે, જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાશે. ખાસ મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર ચોમાસાનો જે વરસાદ નહોતો થયો ત્યાં મિત્રો આજ પડવાનો શરૂ થઈ ગયો છે અને મિત્રો આજ ગુજરાતમાં મોટા ભાગનો ચોમાસાનો વરસાદ જે છે તે આવી જશે, કારણ કે મિત્રો બાકી હજુ પણ ઘણા એવા ગામો છે કે જ્યાં વરસાદ નથી પહોંચ્યો ચોમાસાનો, ત્યાં પણ મિત્રો હવે આજ 1-2 દિવસની અંદર વરસાદ આવી જશે. અને ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે 24 તારીખ, 25 તારીખ અને 26 તારીખ ભારેથી અતિ ભારે મેઘતાંડવની જાહેરાત કરવામાં આવી છે, કારણ કે અરબ સાગરની અંદર મિત્રો એક નવી હલચલ જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો તેને લઈને મિત્રો સમગ્ર વરસાદ ત્રાટકે તેવી આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. તે સિવાય મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે હવામાન નિષ્ણાતો શું કર્યા છે, અંબાલાલ પટેલ અને અન્ય નિષ્ણાતો. મિત્રો આપને જણાવી દઈએ કે અંબાલાલ પટેલે આજે જ મિત્રો એક નવી આગાહી કરી દીધી છે આ વરસાદને લઈને. અંબાલાલે મિત્રો એવું જણાવ્યું છે કે નીચે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેવા કે સુરત, વલસાડ લાગુ વિસ્તારો, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, ત્યાં મિત્રો આગામી 3 દિવસની અંદર જે છે તે અંબાલાલે એવી આગાહી કરી છે કે 10 ઇંચ જેટલો પણ મિત્રો તમને જે છે તે 10 ઇંચ જેટલો વરસાદ આગામી 3 દિવસની અંદર જોવા મળી શકે તેવી મિત્રો આગાહી અંબાલાલે કરી છે. તે સિવાય મિત્રો અંબાલાલે એવું પણ જણાવ્યું છે કે આ હવે ચોમાસું જે છે તે ચરમસીમા ઉપર આવી ગયું છે અને અત્યારે વરસાદનો જે ચોમાસાનો ઓરિજિનલ રાઉન્ડ હોય તે ચાલી રહ્યો છે અને આ રાઉન્ડ મિત્રો જે છે તે હજુ તમને 5 જુલાઈ સુધી જોવા મળશે. 5 જુલાઈ સુધી મિત્રો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જે છે મિત્રો ખાસ કરીને જોવા મળી શકે છે. તે સિવાય મિત્રો આગળ વાત કરી લઈએ તો મોટાભાગના વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. હજુ પણ મિત્રો ગુજરાતના કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં અત્યારે વરસાદ આવ્યો નથી. મોટાભાગના તે વિસ્તારો મિત્રો ઉત્તર ગુજરાતના રહેલા છે અને કચ્છના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો આગામી 2 થી 3 દિવસની અંદર હવે જે છે તે તમને વરસાદ જોવા મળી જાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. ત્યાંથી મિત્રો આ બાજુ જોઈએ તો આવતીકાલે સવારે જે છે તે મિત્રો ખાસ કરીને દક્ષિણના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ જોવા મળશે, કારણ કે અરબ સાગરની આ સિસ્ટમ જે છે તે અહીં દક્ષિણ ગુજરાતથી નજીક હોવાથી મિત્રો દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે ભારે વરસાદ જોવા મળશે. જેમાં ખાસ મિત્રો તમને જણાવી દઉં કે વડોદરા લાગુ વિસ્તારો, બોડેલી, આણંદ, ભરૂચ લાગુ વિસ્તારો, અંકલેશ્વર લાગુ વિસ્તારોમાં તો મધ્યમથી હળવો વરસાદ જ માત્ર જોવા મળશે આવતીકાલે સવારે. પરંતુ મિત્રો આવતીકાલે જે મેઇન ફોકસ એરિયા રહેશે વરસાદ માટે તે મિત્રો સુરતની નીચેના વિસ્તારો રહેશે, જેવા કે સુરત લાગુ વિસ્તારો, વ્યારા, કોસંબા, વલસાડ, નવસારી અને ભરૂચ લાગુ વિસ્તારો છે. ત્યાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ રહેશે. અને ખાસ મિત્રો તમે જોઈ શકો કે રેડ એલર્ટમાં જોવા મળી રહ્યા છે આહવા અને ડાંગ લાગુ વિસ્તારો. તો મિત્રો ખાસ વલસાડ, નવસારી, આહવા અને ડાંગ લાગુ જે મિત્રો વિસ્તારો છે, સાપુતારા લાગુ જે વિસ્તારો છે, મિત્રો અહીં રેડ એલર્ટમાં તમને જોવા મળી રહ્યા છે. તો આ સિસ્ટમને કારણે મિત્રો અહીં ગઈ આવતીકાલે જે છે તે મેઘ તાંડવ જોવા મળશે અને રોડ ઉપર મિત્રો પાણી ભરાઈ જતા પણ તમને આવતીકાલે વલસાડ લાગુ વિસ્તારોમાં જોવા મળી શકે, કારણ કે મિત્રો અહીં જે અરબ સાગરની અંદર આ જે સિસ્ટમ જોવા મળી રહી છે તે સીધી ત્રાટકી રહી છે અને એકદમ મિત્રો સીધી જે છે તે અહીં વલસાડ અને આહવા ડાંગ લાગુ વિસ્તાર ઉપર કવર કરી રહી છે. તો તેને લઈને મિત્રો આવતીકાલે તમને ભારેથી અતિભારે વરસાદ જે છે તે ખાસ કરીને જોવા મળવાનો છે. તો મિત્રો તૈયાર રહેજો. ખાસ મિત્રો તમને આ વિડીયો કામનો અને ઉપયોગી ઘણો સાબિત થયો હોય તો આ વિડીયોને તમારે એક લાઇક કરી દેવાની છે, જેથી અમે વધારે આવા વિડીયો બનાવતા રહીએ. સમગ્ર ચોમાસા દરમિયાન દરરોજ ક્યાં અને કેટલો વરસાદ પડશે, કેટલા વાગ્યે પડશે, આ ચેનલના માધ્યમથી હું તમને જણાવતો આપીશ. તો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરીને રાખજો. ખાસ કરીને મિત્રો તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.